શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય 14, સંધ્યાકાળ અદિતિનું ગર્ભાધાન, શ્લોક સંખ્યા 8, શબ્દાર્થ અનુવાદ તાત્પર્ય ડિવાઇન ગ્રેસ એસી, સોરી, શ્લોક સંખ્યા 9, શબ્દાર્થ અનુવાદ તાત્પર્ય ડિવાઇન ગ્રેસ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. ઇષ્ટ્વાગ્નિ જીવહમ પયસા પુરુષમ યજુષામ પતિમ નિમ્લોચત્યર્ક આસીનમ અગ્ન્યગારે સમાહિતમ. શબ્દાર્થ: ઈષ્ટવા યજન કરીને, અગ્નિ અગ્નિ, જીહ્વમ જીભ, પયસા દૂધની આહુતિથી, અવાજ થોડો વધારો, પુરુષમ પરમ પુરુષને, યજુષામ પતિમ સર્વયજ્ઞોના સ્વામી, નિમ્લોચતી અસ્ત વખતે, અર્કે સૂર્ય, આસીનમ બેસેલા, અગ્નિ અગારે યજ્ઞશાળામાં, સમાહિતમ સંપૂર્ણ સમાધિમાં. અનુવાદ: સૂર્યાસ્તનો સમય હતો અને જેમની જીભ યજ્ઞાગ્નિ રૂપ છે એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન વિષ્ણુને આહુતિ સમર્પણ કર્યા પછી કશ્યપ ઋષિ સમાધિમાં બેઠા હતા. ભાવાર્થ: અગ્નિને ભગવાન વિષ્ણુની જીભ માનવામાં આવે છે અને અગ્નિમાં અનાજ તથા ઘીની અર્પણ કરેલી આહુતિઓ એ રીતે તેઓ જ ગ્રહણ કરે છે. બધા યજ્ઞોનો એ જ સિદ્ધાંત છે અને ભગવાન વિષ્ણુ બધા યજ્ઞોના સ્વામી છે. બીજા શબ્દોમાં કહી શકાય કે ભગવાન વિષ્ણુના સંતોષમાં બધા દેવો તથા અન્ય સૌ જીવોના સંતોષનો સમાવેશ થઈ જાય છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ત સ્વરૂપમ રૂપમ તસ્યાગ્જામુલપુરીમાધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકમાધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રીગુરુ શ્રીયુતપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સદ્વૈતમ સાવધૂતમ પરિજનસહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ.
હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આસીનમ યજ્ઞ આગારે સમાહિતમ. કશ્યપ મુનિ ગૃહસ્થ હતા. દિતિ અદિતિ એવી એમની અનેક પત્ની હતી. તો તમે જુઓ, આસીનમ બેઠા હતા યજ્ઞ આગારે, યજ્ઞ મંડપના સ્થાન પાસે, અને સમાહિતમ પૂર્ણ સમાધિમાં હતા. એક ગૃહસ્થે આવું કર્તવ્ય કરવું છે, સમાહિતમ પૂર્ણ સમાધિમાં મગ્ન રહેવું છે. અને આ કયો સમય છે? નિમ્લોચત્યર્ક મીન્સ સંધ્યા, અર્ક સૂર્ય, નિમ્લોચક અસ્ત થવાની તૈયારી છે, એટલે સંધ્યા. ત્રણ યશસ ધ્યાયમસ્તુ વંશતસ્ય યશસ્ત્રી સંધ્યમ. ત્રણ સંધ્યા છે, સૂર્યોદય, મધ્યાહન અને સૂર્યાસ્ત. તો આ ત્રણ સંધ્યાનો સમય છે. સૂર્યોદય થાય એના 2 ઘટિકા 24 મિનિટ પહેલા, અને ત્યાર પછી એ સંધ્યાનો સમય રહે છે. તો આ સમયે જનરલી આપણે ત્રણ ચાર વસ્તુઓનો નિષેધ છે. એક તો પ્રસાદ નહીં લેવો જોઈએ, જમવું નહીં જોઈએ. સંધ્યા મીન્સ સંધ્યા વંદન જ કરવા જોઈએ. સ્વાધ્યાય અધ્યયન પણ નહીં કરવું જોઈએ, સ્વાધ્યાય નહીં કરવું જોઈએ, રીડિંગ નહીં કરવું જોઈએ સંધ્યા સમયે. પ્રસાદ લેવાથી હેલ્થમાં પ્રોબ્લેમ થાય છે, એના આ વસ્તુ છે. એટલે સંધ્યા સમય માત્ર સંધ્યા કરવી જોઈએ, જપ કરવા જોઈએ, આરતી કરવી જોઈએ. જેમ અહીંયા આસીનમ બેઠા છે, સંધ્યા યજ્ઞાહુતિ. હા, ઈષ્ટવાગ્નિ જીવમ પૈસા, પૈસા દૂધનો અગ્નિમાં જીવમ, જે ભગવાનનો યજ્ઞાગ્નિ મુખ છે કહેવાય છે, જીવમ યજ્ઞ યથાગ્નિ ઈષ્ટાગ્નિ. તો આ અગ્નિ જીવારૂપી અગ્નિમાં, અગ્નિરૂપી જીવામાં, ભગવાનની અગ્નિરૂપી જીવામાં પયસ દૂધની આહુતિ અર્પણ કરીને કોને? પુરુષમ યજુષામ પતિમ, પુરુષ પરમ પુરુષ, યજુષામ પતિ યજ્ઞપતિ, ભગવાનનું એક નામ છે યજ્ઞપતિ.
કારણ કે સર્વ યજ્ઞોના સ્વામી છે, તો એમને આહુતિ અર્પણ કરીને શાંતિથી બેઠા છે, ધ્યાનમગ્ન. તો આપણે અત્યારે શું કરી શકીએ? આપણે તો યજ્ઞ નહીં કરી શકીએ. પંચસુના યજ્ઞ કરવા જોઈએ, પણ આપણે નથી કરી શકતા. વિશેષ કરીને સંધ્યા સમયે તો ખાસ ધ્યાન રાખવું જોઈએ, સવાર, બપોર, સાંજ. એટલે આપણે કહીએ ને ધ્યાયમ સ્તુયમ સસ્ય યશસ્ત્રી સંધ્યમ, ત્રણે ત્રણ સંધ્યામાં. તો આપણું મેઇન કર્તવ્ય આ છે, ભગવાનનું સ્મરણ કરવું. ભગવદ્ ગીતામાં યજ્ઞાર્થાત કર્મણ અન્યત્ર લોકયમ કર્મબંધન, યજ્ઞાર્થ કર્મણ અન્યત્ર. યજ્ઞ કોના કર્યું જોયું? વિષ્ણુની. યજ્ઞાર્થ કર્મણ અન્યત્ર લોકો એમ કર્મબંધને. જો તમે યજ્ઞાર્થ મીન્સ વિષ્ણુની પ્રસન્નતા સિવાય કર્મ કરીશું તો શું થશે? કર્મબંધન લાગશે. લોકો એમ કર્મબંધન. તદર્થમ કર્મ કૌંતેય, એટલે હે કુંતીપુત્ર, તદર્થમ તેના માટે મુક્ત યજ્ઞ કર કે જેથી મુક્ત સંગ સમાચર, કે જેથી તું મુક્ત થઈ શકે, બંધનમાંથી મુક્ત રહી શકશે. તો બે અહીંયાથી આપણે શું શીખવાનું છે કે યજ્ઞ કરવું છે, યજ્ઞાર્થ કર્મણી અન્યત્ર. તો યજ્ઞ કળિયુગ માટે પ્રભુપાદ લખે છે કે સર્વ યજ્ઞો ભગવાન વિષ્ણુની પ્રસન્નતા અર્થે હોય છે. વેદોનો આદેશ એ છે, યજ્ઞો યજ્ઞો વૈ વિષ્ણુ, કે મનુષ્ય નિર્દિષ્ટ યજ્ઞ કરે કે પછી, પ્રભુપાદ કહે છે કે નિર્દિષ્ટ યજ્ઞ કરે કે પછી પ્રત્યક્ષ રીતે ભગવાન વિષ્ણુની સેવા કરે, તે બંને દ્વારા એક જ હેતુ સરે છે. મીન્સ સંધ્યા સમયે, ત્રણે ત્રણ સંધ્યા સમયે ક્યાં તો આપણે જપ કરવા જોઈએ, આરતી કરવી જોઈએ કે ભગવાનની કોઈ સેવા કરવી જોઈએ. કૃષ્ણ ભાવનામૃત રહેવું છે એટલીસ્ટ ત્રણ સંધ્યાના સમયે. સવારે તો સંધ્યા આપણે આપણી સંધ્યા ભગવાન વિષ્ણુના સ્મરણમાં જાય છે. બપોરે તકલીફ છે. અત્યારે બપોરની સંધ્યા લગભગ મધ્યાહન 12:35થી 12:40ની વચ્ચે થાય છે મધ્યાહન, અને ત્યાર પછી 7 વાગ્યા પહેલા સંધ્યા થાય છે ત્રીજી. તો આ સમય આપણે સાચવવો છે. સંધ્યાના 24 મિનિટ પહેલા, સૂર્યાસ્તના 24 મિનિટ પહેલા અને 3 ઘટિકા એટલે નહીં, સોરી, 48 મિનિટ પહેલા. બે ઘટિકા મીન્સ એક ઘટિકા એટલે 24 મિનિટ, તો 48 મિનિટ પહેલા. ઘટિકા તે દંડ છે, પણ ટૂંકમાં 48 મિનિટ પહેલા અને બે ઘટિકા એટલે લગભગ 24 મિનિટ પછી આ સંધ્યા ચાલે છે. એક્ઝેક્ટ હું ભૂલી ગયો, પણ આ સમય છે. ટૂંકમાં 45 મિનિટ પહેલા અને અડધો કલાક પછી સૂર્યાસ્તના કે મધ્યાહનના અને સૂર્યોદય વખતના આપણે ધ્યાન રાખવું જોઈએ. આ સમય ભગવાનની ભક્તિ થવી જોઈએ સાંજે, એટલે તો સંધ્યા આરતી થાય જ ને, કે એમાં ભગવાનની આરતી ક્યાં તો એ પહેલા પ્રસાદ લઈ લો કે એ પછી પ્રસાદ લો, આરતી પછી લો. પણ આ સમય સાવધાન રહેવું છે, નહીં તો આપણું આયુષ્ય આ તો જેને જે ફાય ત્યારે, જ્યારે લેવું હોય ત્યારે ખાઓ, બસ. ખાવાનું જોયું નથી, ખાધું નથી. આપણે જોઈએ છે ને અહીંયા પીપલોદમાં 24 કલાક ચાલે છે. આપણે બુક ડિઝાઇન કરવા ગયા તો રાત્રે 10 વાગે ચાલુ હતું અને 12, 1, આખું 3-4 વાગ્યા સુધી. ખબર નહીં, ગમે ત્યારે ખાવું. રાત્રિ મહાનિશામાં ખાવું નહીં જોઈએ. મહાનિશા એકમાત્ર ઊંઘવા માટે છે. લગભગ સૂર્યાસ્તના 3 કલાક, લગભગ 3 કલાક, થોડું આમ તેમ થાય મિનિટો. એટલે 7 વાગે સૂર્યાસ્ત, 10 વાગે પછી માંડીને લગભગ સૂર્યોદયના 3 કલાક પહેલા ગણીએ તો સૂર્યોદય થાય છે 6:10ની આસપાસ, 6:15થી 6:15ની વચ્ચે. તો એટલે કેટલા? 3 વાગે, 3, 3:15. હા, 10થી 3 શું છે, 3 તો વધારે, કારણ કે દિવસ લાંબો છે ને એટલે રાત ટૂંકી હોય અને હવે રાત સરખા થઈ જશે. તો એપ્રોક્સિમેટલી 3 કલાક, તો 10થી 3 તો ખાવું જ નહીં જોઈએ, ઊંઘવું જોઈએ માત્ર. સિવાય કે કોઈ પ્રચારનો બહુ મોટો પ્રોગ્રામ હોય તો જુદી, જે આપણો બુધવારનો પ્રોગ્રામ થાય તો 11-12 વાગી જાય. ગઈકાલે પણ આપણી મિટિંગ હતી રાત્રે, એટલે 10:30 થઈ ગયેલા. આપણી યાત્રા માટેની મિટિંગ હતી એટલે 10:30 થઈ ગયા. પણ વિશેષ કરીને આ ધ્યાન રાખવું છે, સંધ્યા સમય સાચવવો છે. તો અહીંયા લખે છે કે યજ્ઞાર્થાત કર્મણો અન્યત્ર, વિષ્ણુ ભગવાનની પ્રસન્નતા માટે યજ્ઞ કરવો જોઈએ. અને અહીંયા ગૃહસ્થ, આ મેઇન ગૃહસ્થ, બ્રહ્મચારીઓ અને સંન્યાસીઓને તો બીજું કંઈ અર્થોપાર્જન કરવાની આવશ્યકતા નથી, પરિવાર પાલન પોષણની કોઈ આવશ્યકતા નથી. સિર્ફ આવશ્યકતા એક જ આશ્રમમાં છે અને એ છે ગૃહસ્થ આશ્રમ. તો ગૃહસ્થ આશ્રમીઓ બહુ મોટી જવાબદારી છે. એકચ્યુઅલી એમ કહે કે સંન્યાસી સર્વશ્રેષ્ઠ છે, બરાબર છે, એક એ કરવા માટે.
પણ સૌથી વધારે જવાબદારી ગૃહસ્થોની છે, કારણ કે એણે ભક્તિ પણ કરવાની છે અને મીન્સ યજ્ઞ પણ કરવાના છે અને ગૃહસ્થનું પાલન પોષણ, ગૃહસ્થ જીવનનું પાલન પોષણ પણ કરવાનું છે. એટલે બહુ મોટી જવાબદારી છે અને દરેક એમાંથી પસાર થાય છે. બ્રહ્મચારી, હવે તો બ્રહ્મચારી 25 વર્ષે ક્યાં જોબ કરતો હોય ને પછી એ યજ્ઞની એ કરવી જોઈએ, એણે અધ્યયન કરવું છે, તો કોણ કરે છે અત્યારે? એટલે કેટલી ખરાબ પરિસ્થિતિ છે. તો બ્રહ્મચારી આશ્રમ જ જો બરાબર આપણે નહીં પાલન કરીએ તો સારો ગૃહસ્થ નહીં બની શકે. હે, જો કશ્યપ ઋષિ કેટલું આદર્શ ઉદાહરણ છે. એટલે આપણે ભક્તે આદર્શ બનવું જોઈએ કૃષ્ણ ભાવનામૃતનું પાલન કરીને. જો નહીં કરીશું તો શું? પ્રભુપાદ કહે છે કે મનુષ્ય ભગવાન વિષ્ણુ પ્રીત્યર્થે કર્મ કરવું જોઈએ. આ જગતમાં કરેલું કોઈ પણ અન્ય કર્મ બંધનનું કારણ થશે, કારણ કે સારા કે નરસા કર્મના ફળ તો હોય જ છે અને કોઈ પણ ફળ કર્મના કર્તાને બંધનકારક હોય છે. એટલે એક ધ્યાન ખાસ આપણે બધાએ રાખવા જેવી છે કે આપણે જે કર્મનું ફળ બંધન કરતા છે, એટલે આપણે જે પણ અર્થોપાર્જન કરીએ છીએ, પૈસા કમાઈએ છીએ, એ ફળ છે, કર્મનું ફળ. હા, એટલે કર્મના સારા કે નરસા કર્મના સારા કે નરસા ફળ તો હોય જ છે અને કોઈ પણ ફળ કર્મના કર્તાને બંધનકારક હોય છે. એટલે આપણે જે પણ ધન કમાઈએ છીએ તે આપણા કર્મનું ફળ છે અને એ આપણને બંધન કરતા છે, ચાહે સારું હોય કે ખરાબ હોય. એટલે ધન કમાય છે, આપણે બેંક બેલેન્સ જ વધારતા જઈએ, વધારતા જઈએ, અને આપણે વિષ્ણુ પ્રીત્યર્થે, પ્રભુપાદ કહે છે કે કૃષ્ણને પ્રસન્ન કરવા માટે કૃષ્ણ ભાવના પરાયણ થઈ કર્મ કરવું પડે. અને એવું કર્મ કરીએ ત્યારે તે મુક્ત અવસ્થામાં રહે છે. આ કેટલી ઇમ્પોર્ટન્ટ શિક્ષા છે કે આપણે બેંક બેલેન્સ અથવા હપ્તા ભરીએ બી કર્મનું ફળનો ઉપયોગ આપણે કરીએ છીએ ને, આપણી અહમ મમેતી ઘર, જમીન, અતો અહમ મમેતી અતો ગૃહક્ષેત્ર સુતાપ્ત વિત્તૈ. ગૃહ ક્ષેત્ર મીન્સ પ્રોપર્ટી, ગૃહક્ષેત્ર સુતાપ્ત, આપણા આપતા, આપણા પુત્રો, સગાવાલા, ગૃહક્ષેત્ર સુતાપ્ત વિત્તય, ધન, આમાં જ આપણું આખું જીવન પૂર્ણ થઈ જાય છે. Settlement, settlement, settlement. આપણે સેટલ થયા નથી, છોકરાને સેટલ કરીએ. છોકરાને સેટલ થયા એટલે છોકરા પણ સેટલ નહીં થયા, આપણે પણ સેટલ નથી થયા, એટલે છોકરાના બચ્ચાને સેટલ કરવાના. <laughs> ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરશે. એટલે આમાંથી આપણે આપણી જાતને જુદી કાઢવાની છે. જેમ કશ્યપને આસીનમ સમાહિતમ, ભગવાનનું ધ્યાન ધરીને યજ્ઞમાં આહુતિ અર્પણ કરીને ભગવાન ધ્યાન કરીને બેઠા છે. આપણે બેસી શકીએ જ? વિચારો, આપણે ક્યાં જઈ રહ્યા છીએ? સમય કાઢવો પડશે, કૃષ્ણ ભાવનામૃત કર્મ કરવું પડશે. બેસી નહીં રહો અથવા ખાલી અર્થ ઉપાર્જન રાત્રે 8 8 9 9 વાગ્યા સુધી અર્થ ઉપાર્જન નહીં કરો. 6 વાગે 6:30 બંધ કરી દેવાનું, 7 વાગે બહુ બહુ મોડો હવે બેસી જવાનું ને સંધ્યાવંદન કરવા જોઈએ, જપ કરવા જોઈએ. કેટલી ખરાબ સ્થિતિ ગવર્મેન્ટે લાવી દીધી છે. કામ કરો કરો કરો, પરસેવે સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નાય. આ સિદ્ધિ છે કે સંધ્યામાં પણ કામ કરવાનું, કામ કરતા જ રહો, કરતા જ રહો, પરસેવે નાયા કરવાનું, તો શું સિદ્ધિ મળશે? શ્રમ એ વૈ કેવલમ, ખાલી શ્રમ મળશે. એટલે આપણે ભગવાનને પ્રાર્થના કરવાની કે ભગવાન, હું આમાં ફસાઈ ગયો છું, શું કરું? કળિયુગ તો ભયંકર છે, કલી અને માયા બહુ પીડા આપે છે આપણને, પણ આપણને સુખ સમજીએ છીએ, માયા સુખ. કૃષ્ણ ભૂલી જીવ અનાદિર બહિર્મુખ, અતયો માયા દે તાર સંસાર દુઃખ. કૃષ્ણને ભૂલી ગયેલા, ભૂલી ગયા છે આપણે. કૃષ્ણ ભૂલ્યા, કૃષ્ણ ભૂલી ગયેલા, કૃષ્ણ ભૂલ્યા જીવ અનાદિ બહિર્મુખ, અતય માયા દે તાર સંસાર દુઃખ. એટલે માયા આપણને સંસાર દુઃખ આપે છે. કેમ? કારણ કે કૃષ્ણને ભૂલી ગયા છીએ. એટલે ધ્યાન કરો, યશસ્ત્રી સંધ્યમ, કૃષ્ણનું ધ્યાન ધરો, ગુરુનું ધ્યાન ધરો, જરૂરી છે. કારણ કે ગુરુ આપણને કૃષ્ણ આપે છે. એટલે આપણે વિચારવું જોઈએ કે હું આ જે કાર્ય કરી રહ્યો છું તે મારા ગુરુને પ્રસન્ન કરશે? કયું કાર્ય? ભક્તિનું. તો હા, પ્રસન્ન કરશે. એટલે એ જ સ્મરણ કૃષ્ણ ભાવનામૃત આપણે રહેવાનું છે કે જેના દ્વારા આપણે ભગવાનને પ્રસન્ન કરી શકીએ, ગુરુને પ્રસન્ન કરીએ. યસ્ય પ્રસાદાત, એના પછી જ શ્લોક છે ને, ગુરુને ધ્યાન કરવું જોઈએ અને પછી શું છે? યસ્ય, કેમ? કારણ કે ગુરુની કૃપાથી ભગવાન મળશે, ભગવાનની કૃપા મળશે. યસ્ય પ્રસાદાત ભગવત પ્રસાદો. અને જો ગુરુ પ્રસન્ન નહીં થશે તો ભગવાન નહીં પ્રસન્ન થશે. એટલે ગુરુને પ્રસન્ન કરવા બહુ આવશ્યક છે. એટલે ગુરુ, હા, ગુરુને ગમે તે રીતે આપણે પ્રસન્ન કરવું છે અને ગુરુ ક્યારે પ્રસન્ન થશે? કૃષ્ણ ભક્તિથી પ્રસન્ન થશે. એટલે અહીંયા કહે છે કે ભગવાન કૃષ્ણના ભક્તના માર્ગદર્શન અથવા સ્વયં ભગવાન કૃષ્ણના પ્રત્યક્ષ આદેશ હેઠળ રહીને મનુષ્ય ખંતપૂર્વક કર્મ કરવું જોઈએ, નિષ્ઠાથી. નિષ્ઠા આવતા વાર લાગે, અનર્થ નિવૃત્તિ જાય પછી નિષ્ઠા આવે. રુચિ, નિષ્ઠા તથા શક્તિ. રુચિ પહેલા તો આપણને ટેસ્ટ આવવો જોઈએ, મંગળારતીનો ટેસ્ટ આવવો જોઈએ, જપ કરવાનો ટેસ્ટ આવવો જોઈએ. યસ, હું જપ કરું, ટેસ્ટ પહેલા જબરજસ્તીથી કરીએ આપણે જપ, ભજન ક્રિયા, અને પછી ટેસ્ટ આવવો જોઈએ. રુચિ નહીં, મારે કરવું જોઈએ. રુચિ, નિષ્ઠા, શક્તિ. ભાઈ નિષ્ઠા ખંતપૂર્વક. એટલે પ્રભુપાદ અહીંયા એ જ કહે છે કે પ્રત્યક્ષ આદેશ, કૃષ્ણ અથવા ગુરુના પ્રત્યક્ષ અથવા ભક્તોના પ્રત્યક્ષ આદેશ હેઠળ રહીને ખંતપૂર્વક કર્મ કરવું જોઈએ. ઇન્દ્રિય તૃપ્તિ માટે કશું જ કરવું જોઈએ નહીં. બહુ ઇન્દ્રિય તૃપ્તિ કરી. એટલે કે આચાર્ય પ્રાર્થના કરે છે ને કે ત્રણ સંધ્યા આપને વંદન, હે મારા બધા કર્મ આપને વંદન. હવે હું આપને વધારે સંતુષ્ટ કરી શકું એમ નથી, કારણ કે મારું મન કૃષ્ણમાં લાગી ગયું છે, હવે હું આ બધું કરી શકું એમ નથી. એટલે આપણે આ જ રીતે કૃષ્ણ પ્રીત્યર્થે કરવું છે, યજ્ઞાર્થાત કર્મણે, કૃષ્ણની પ્રસન્નતા માટે આપણે કરવું છે. તો મનુષ્યને કર્મના બંધનમાંથી તો જ છોડાવશે જ. આ સાધના મનુષ્યને કર્મના બંધનમાંથી તો છોડાવશે જ. મીન્સ આ સાધના કરવી પડશે, નહીં તો નહીં ચાલશે. એટલે ગાયત્રી જપ 3 ટાઈમ કરવામાં આવે છે. તો આપણે જપ, હરે કૃષ્ણ મહામંત્ર જપ કરી શકીએ. તો ખાલી આ બંધનમાંથી નહીં છોડે. આપણે તો બંધન કોઈ વિચાર જ નથી કરતા. કળિયુગના જીવો કોઈ વિચાર નહીં. હા, અહીંયા લાખ રૂપિયા પડેલા ખિસ્સામાં મૂકી દીધા, કોના છે શું છે કોઈ વિચાર જ નથી. તમે વિચારો, કોઈને કમિટમેન્ટ આપ્યું હોય તો કઈ વિચાર નહીં. શિબી મહારાજ કબૂતરનું રક્ષણ કરવાનું કમિટમેન્ટ આપ્યું, કબૂતર કે રક્ષણ કરી, તો બાજ આવે છે, બાજ કે આ તો મારો શિકાર છે, તમે એને રક્ષણ આપ્યું તો મારો શિકાર તમે કેમ લઈ લીધો? તો કે સારું, મારું માંસ આપું તું, એના વજનના બદલા મારું માંસ આપું તું એ લઈ લે. આ કમિટમેન્ટ તમે વિચારો, હે કમિટમેન્ટ. તો આ કમિટમેન્ટ બહુ જરૂરી છે કે કલયુગમાં કોણ કમિટમેન્ટ આપે છે? કોઈને તમે પૈસા આપ્યા હોય, એક ભક્ત મારી પાસે મને કહે કે પ્રભુ 20,000 રૂપિયા આપવાની. મેં કહ્યું મારી પાસે નથી, ખરેખર નથી. તો કે ના આપો જ આપો, જબરજસ્તીથી આપી ગયા. હવે નથી એ સત્સંગમાં આવતા, હમણાં નહીં ગયા વર્ષે નથી એ પૈસા આપતા કે નથી ફોન ઉપાડતા, આ આપણે પાછળ લાગવાનું. તમે જુઓ, એટલે આ કળિયુગના લોકોને કેટલું દુર્ભાગ્ય છે. એક બીજા ભક્તને કેટલા બધા રૂપિયા આપ્યા, પરમ દિવસે 2-3 ભક્તને લઈને જે આવીએ ભક્તના ઘરે, તો પૈસા આપવાની વાત નહીં, બીજી બધી વાતો કરે. બોલો, એમ કે પ્રભુજીએ મને પૈસા આપ્યા તો એ તો એમનું કંઈ કારણ હતું એટલે આપ્યા. તમે વિચારો, લોકો કેટલા કળિયુગના લોકો ભક્તો, આપણે કોઈને મદદ કરવા માટે આવું કરીએ? હવે 20,000માં કેટલા છેલ્લા વર્ષથી નથી આવતા એ માણસ, હવે કેટલા ફોન કરીએ આપણે? એટલે કોઈ કમિટમેન્ટ નહીં. હા, કોઈ કર્મબંધન લાગશે, શું લાગશે, કંઈ જ નહીં. જે માણસે આપણને પૈસા આપ્યા તેને આપણે આપવા જોઈએ, કંઈ નહીં. તમે વિચારો, શાસ્ત્ર કહે છે કે તમે કોઈની પાસે પૈસા લો ને, એક પણ રૂપિયો લો તો એનું તમારે કલ્યાણ કરવું પડે કોઈ પણ. એટલે આપણે જ્યારે કોઈનું કામ કરીએ છીએ તો એ આપણને પૈસા મળે છે ને. એટલે કોઈ પણ કામ કરીએ એટલે આપણે કોઈ બી નોકર હોય કે કોઈને પણ આપણે મફતનું નહીં કરાવવું છે. એટલે જ્યારે આપણને કોઈ કૃષ્ણ ભક્તિ માટે પૈસા આપે છે તો એનો આપણે બહુ વ્યવસ્થિત ઉપયોગ કરવો પડે. એવું નહીં કે ચાલો બહુ બધા પૈસા આવે એટલે હા વાપર્યા કરો, એવું નહીં હોવું જોઈએ. જે અત્યારે થઈ રહ્યું છે બધી સંસ્થાઓમાં, પ્રભુપાદે કેટલી મહેનત કરીને પૈસા ઊભા કર્યા, આટલી બધી પ્રોપર્ટી આવી. એટલે આપણે ભલે આપણી પાસે કરોડો રૂપિયા હોય તો આપણે એક એક રૂપિયો કૃષ્ણ સેવામાં વાપરવો જોઈએ. આ બધું ધ્યાન રાખવું જોઈએ આપણે. આ ધ્યાન નહીં રાખીએ તો બહુ ભયંકર પરિણામ આવે એના, બહુ ભયંકર પરિણામ આવે. એટલે આ બધું એક એક વસ્તુ, આ યજ્ઞ એટલે આપણી ચેતના હોવી જોઈએ. હા, આપણે નથી કરી શકતા તો એક જુદી વાત છે, પણ આવી ચેતના તો કમસે કમ હોવી જોઈએ કે મારે આ ધનનો ઉપયોગ, આ કર્મ ફળ છે, જો ધનનો ઉપયોગ કૃષ્ણ કોન્શિયસનેસમાં નહીં વાપરીશ તો લોકો એમ કર્મ બંધન નહીં, આપણને કર્મ બંધન લાગશે. તો બહુ ધ્યાન રાખવાનું, એક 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 સ્ટેપ બહુ ધ્યાનથી આપણે ચાલવાનું છે. એક રૂપિયો પણ જો કોઈનો લીધો હોય તો આપણે ઓ આ મારો નથી, ભગવાનને આપી દેવાનો. ભગવાનની જેમાં આપણને ખબર નહીં તો અહીંયા લાખ રૂપિયા પડેલ તો મારા નથી ભાઈ, ભગવાનને આપો. આ કૃષ્ણ ભાવનામૃત વ્યક્તિમાં આ સદગુણ આવશે કે આ મારું નથી, કૃષ્ણનું છે. ધીમે ધીમે આપણે બીજાની વસ્તુ કે આપણે મારું નથી, પછી છેલ્લે એકવાર આપણા પણ મારું ધન હું કમાઉં છું તે મારા નથી.
આ લેવલ પર આપણે આવવાનું છે. જો કે એ લેવલ પર આવતા આવતા તો આપણે કે વાનપ્રસ્થ પણ ચાલ્યો જશે અને સંન્યાસ પણ ચાલ્યો જશે. 75 વર્ષના થઈશું તો પણ નહીં ખબર પડશે કે આ મારો પૈસો નથી. હે, પણ જો કે કૃષ્ણ ભક્તો ધીમે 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 કેટલા, તમે વિચારો કળિયુગમાં કેટલા આપણે બધા જે બધે જીવો છીએ, આપણે બધા કેટલા દુર્ભાગી છીએ. કોઈ કોન્સેપ્ટ નથી, ધર્મનો કોઈ કોન્સેપ્ટ જ નથી આપણામાં. હે, કેટલા બસ જે દેખાય તે મારું, જ્યાં જ્યાં મારી નજર ઠરે તે બધું મારું છે. આપણે કોઈ સારું દ્રશ્ય જોઈએ, બસ મજા કરીએ અહીંયા. કેવી આપણને ઇન્દ્રિય તૃપ્તિ, મારું જ છે બધું ને મજા કરવાનું, મારા માટે જ ભગવાને બનાવી દે, એમ જ આપણે વિચારીએ. તો એ દ્રષ્ટિ આપણે બદલવાની છે. કૃષ્ણ ભાવન ભક્ત જ બદલી શકે, બીજા દુનિયાનો કોઈ વ્યક્તિ, કર્મી, યોગી, જ્ઞાની કોઈ નહીં બદલી શકે. બધા ઇન્દ્રિય તૃપ્તિ માટે લાગેલા છે. કર્મી યોગી પણ, યોગીને જ્ઞાની, કારણ કે યોગીને પણ શું જોઈએ છે? સિદ્ધિ જોઈએ છે. કર્મી તો છે જ પૈસા ઇન્દ્રિય તૃપ્તિ માટે. જ્ઞાનીને પણ ભગવાન સાથે ભળી જવું છે. બસ બધાને પોતાનું સુખ જોઈએ છે. ખાલી ભક્તને જ ભગવાનના પ્રીત્યર્થે કર્મ કરે છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.